भरोसा है, हम हैं हीरो।
Una તાલુકાના મોઠા ગામે ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા 18મું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 17 દીકરીઓએ પ્રભુતાના પગલાં પાડ્યા. આવો સાંભળીએ ત્યાં જે કરતા થતા છે તે શું કહી રહ્યા છે તે.
દ્વારા, આ ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા જે સાંસ્કૃતિક અને ક્ષત્રિય રાજપૂતોની જે પરંપરા છે એ પરંપરા અનુસાર સારી રીતે અને એના જે બંધારણ છે એ બંધારણ પ્રમાણે આજે સરસ અને દિવ્ય અને ભવ્ય રીતે આ કાર્યક્રમ છે તે અહીંયા કરવામાં આવે છે. દરેક ક્ષત્રિય રાજપૂતો છે એની પરંપરા મુજબ જ બધા યુવાનોથી માંડી, વડીલોથી માંડીને તમામ લોકો છે તે આવી રીતનું કાર્ય છે તેની અંદર સહભાગી બને છે અને સંપૂર્ણ રીતે બધા જ લોકો એક સાથે મળી, એકજૂટ થઈ અને સારી રીતે એક દિવ્ય અને ભવ્ય રીતે આ કાર્યક્રમ છે તે ઉજવી રહ્યા છીએ. ઓકે.